હર હર મહાદેવ, જય શ્રી રામ બધા મિત્રોને. બધા મિત્રો ખુશ જ હશે. આજે અમે ગયા- આવી ગયા છે ગીર વિસ્તારમાં. ગીર વિસ્તારમાં આવ્યા છે અજયભાઈ ને બંને ભાઈઓ આવ્યા છે. તમે દેખો મિત્રો, વરસાદનું વાતાવરણ છે ભરપૂર. પણ અ, મિત્રો, તમને મારે એમ કહેવાનું છે કે અજયભાઈને સપોર્ટ કરતા રહીજો ને અજયભાઈ જે ગીત ગાઈને એ તમે સાંભળજો ને ગીત સારું લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો ને આગળ શેર કરજો ને અજયભાઈને ને અમને બંને ભાઈઓને સપોર્ટ કરજો. જય માતાજી.
હે દિલની ડણકુ રહી દિલ માં, હરે રે એણે સાંભળી નહીં તલભાર. પછી જંગલ હે જંગલ છોડી અને હાલ્યો, હે હું તો હાવજ થઈને હેરાન. પછી જંગલ રે હે જંગલ છોડી અને હાલ્યો, એ હું તો હાવજ થઈને હેરાન. પણ હાવજ જેમ ડણકતો, હાવજ જેમ ડણકતો, હરે રે હું તો ડુંગર ટેકરીને ઝાડ. પણ ઓલી સિંહણે હે સિંહણે છોડ્યો જોને સાથ, હે હું તો રડતો આયો ઈ રાજડા. હરે રે હે હું તો રડતો આયો ઈ રાજડા.